Surat શહેરમાં bridge પરથી નીચે પડતા એકના મોત બાદ પાલિકાનો નિર્ણય, એટલે કે હવે તંત્ર જાગ્યું. બ્રિજના ખતરનાક વળાંકમાં પ્રોટેક્શનલ વોલ બનાવવામાં આવશે. ચાર બ્લેક સ્પોટ પર ગ્રીલ લગાવી અકસ્માત ટાળવાનો પ્રયાસ કરવામાં આવશે. surat શહેરમાં તારીખ ચૌદ જાન્યુઆરીએ ઉત્તરાયણની સાંજે એક ગંભીર ઘટના બની હતી. સાંજના સમયે મોપેડ લઈને જતા કતારગામ ગોટાલાવાડી bridge પરથી ફૂલ સ્પીડમાં વળાંક ન લઈ શકતા મોપેડ સાથે બે યુવકો નીચે પટકાયા, જેમાંથી એક યુવકનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે એક હજુ પણ સારવાર હેઠળ છે. આ bridge પર આવેલા ખતરનાક વળાંકમાં આ ઘટના બની હોવાને કારણે surat પાલિકા દ્વારા હવે અહીં પ્રોટેક્શન વોલ બનાવવામાં આવી છે, એટલે કે લોખંડની ગ્રીલ બનાવી દેવામાં આવી છે. આ સાથે જ આ bridge પર આવા ખતરનાક ચાર જેટલા વળાંક હોવાને કારણે ત્યાં પર પ્રોટેક્શન વોલ લગાવવામાં આવશે. ઉલ્લેખનીય છે કે bridge સિટી સુરતમાં એક પહેલો એવો bridge બનશે કે જેમાં ચાર ખતરનાક વળાંક પર પ્રોટેક્શન વોલ એટલે કે લોખંડની ગ્રીલ લગાવવામાં આવશે. bridge પરથી પડવાના કારણે એક યુવકના મોત બાદ પાલિકા દ્વારા આ bridge પર નિરીક્ષણ કરવામાં આવ્યું. આ ગોટાલાવાડી bridge પર આ જ પ્રકારના ચાર ખતરનાક વળાંક આવેલા છે. તેમાં ફૂલ સ્પીડમાં જતા વાહન ચાલકોના કાબુ ન રહેતા ડિવાઈડર સાથે અથડાઈને નીચે પડી જવાની સંભાવના રહે છે. આ પહેલાં પણ અહીં ડિવાઈડર સાથે અથડવાની ઘણી બધી ઘટનાઓ બની છે. bridge પર ખતરનાક વળાંકના પગલે પ્રોટેક્શન વોલ બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો. ગોટાલાવાડી bridge પર જે જગ્યાએ ઘટના બની હતી ત્યાં પચાસ ફૂટના બ્રિજના ડિવાઈડર ઉપર લોખંડની ગ્રીલ લગાવી દેવામાં આવી છે, જેથી ડિવાઈડર સાથે અથડાઈને bridge નીચે પડવાની ઘટનાને નિવારી શકાશે. હવે લોકોના મુખેથી એ ચર્ચા થઈ રહી છે કે તંત્ર કોઈ ઘટના બન્યા પછી જ શા માટે જાગે છે? શા માટે તંત્ર પહેલાંથી આવી તૈયારી કરતો નથી? ઘટના બન્યા પછી surat પાલિકા તંત્ર જાગી અને હવે પ્રોટેક્શન વોલ લગાડી. Bureau report, Daily India Tv, Surat.